શ્રી લીલા ગૌધામ બરકાલ દ્વારા શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવતા અરજદારોને વિનામૂલ્યે ઠંડી છાશ અને ગુલાબનું શરબત વિતરણ કરવામાં આવ્યું. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીના કિનારે આવેલ શ્રી લીલા ગૌધામ બરકાલ દ્વારા આજરોજ કાળઝાળ ગરમીમાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારોને વિનામૂલ્યે ગાયના દૂધમાં બનાવેલ ઠંડી છાશ અને ગુલાબનું શરબત વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવતા અરજદારોએ લાભ લીધો હતો. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
અમે લીલા ગૌધામ બરકાલ ગામથી આવ્યા છીએ. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના સાનિધ્યમાં અમે સેવા અક્ષય તૃતીયા નિમિત્તે લોકોને માટે શરબત અને છાશ વિતરણ માટે શિનોર તાલુકા સેવા સદનની બહાર અમે આ વિતરણ કરી રહ્યા છીએ. લોકો એનો લાભ લઈ રહ્યા છે. અક્ષય તૃતીયા નિમિત્તે ગૌશાળાની ગાયનું છાશ બનેલી અને ગુલાબનું શરબત બંને વિતરણ કરીને લોકોને આ ગરમીમાં એનાથી રાહત મળે અને તૃપ્તિ મળે એવા ઉદ્દેશ સાથે, સેવાના ઉદ્દેશ સાથે અમારી સંસ્થાએ આ વ્યવસ્થા કરેલી છે અને અમે અહીંયા સેવા માટે અહીંયા બધા ઉપસ્થિત રહ્યા છીએ. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી અમારા ગુરુજી છે અને અમારા સાનિધ્યમાં અમે આ બધું સેવા ચલાવી રહ્યા છીએ.